એ મારો છોકરો આવવાની તૈયારીમાં હો, અમેરિકા ભણવા. આ અમેરિકા નહીં યાર, મને એ ભૂલી જવરાય. વેસ્ટ ઇન્ડિઝ ભણવા મોકલ્યો તો એ ભણી ગણીને આવશે તો મને જોવા દે. આયો શોખ શીખર નહીં આવ્યો, હું તો હાલ ખેતરમાં આવ્યો, જોવા દે. હા, છોકરો છોકરા તો કઈ ના આવ્યો.
कैसे हो काका?
અલ્યા હું બોલે તું આવું?
मैं तो ऐसे ही बात करता हूँ।
અલ્યા એસન ફેસે એવું ના હોય, ગુજરાતી બોલવાનું હોય. તું તો આ તો જેવું બોલે કોઈ ખબર.
कैसी होती है गुजराती मुझको पता ही नहीं, वो चलता है ऐसा है गुजराती गुजराती।
અલ્યા એસા ના હોય તો ગુજરાતી બોલવું પડે, આપણે ગુજરાતી માતૃભાષા કહેવાય. તું તો શું બોલી?
आप क्या बोल रहे हैं मुझे समझ में नहीं आ रहा कुछ भी।
અલ્યા તું બોલે મને કશું ખબર પડતી નહીં. લ્યા તું મન ના લાગે કે મારા પૈસા બધા પોણી માં જ્યાં હોત.
तो काका
ભાઈ શું કહેવાય વાના?
बाइसिकल बाइसिकल
ચાલ આપડે ગામમાં ઓટો મારતા આવીએ. ગામમાં ગામમાં છોકરા ગામમાં જઈએ, ગામમાં. છોકરા ઉભરા, છોકરા છોકરા. હા,
ચલો ઉપડ્યા.
અને આટલા જઈએ. આ છોકરો મારો વેસ્ટ ઇન્ડિઝ થી આવ્યો ભણી.
કોણ આ પેલો નેનો હતો એ તમારે રહ્યો?
આ મારો છોકરો હ.
એવું થયું?
હા, અરે છોકરો વેસ્ટ ઇન્ડિઝ ભણવા ગયો તો કે આદર ઘેર આવ્યો હ.
તો કોણ હતો? આવડો મોટો થઈ ગયો. હા,
कौन है ये?
એવું છે.
હા,
कौन
क्या बोल रहा है ये?
એ વેસ્ટ ઇન્ડિઝ ની ભાષા બોલે યાર.
ये क्या वैक्सीन चीज क्या वैक्सीन चीज होती है
એ તો ऐसा ऐसा बोलता है कि गोने भण के आया है, चाम चूम बांगे ऐसा बेट.
ऐसा सब कुछ बनता है मुंह में।
યાર? તું આવું બોલો તારા છોકરો આ બધું
એ તો બીજી ભાષા બોલે યાર. આ તો વિદેશમાં ભણીને આવ્યો છોકરું કેવું હોય યાર.
ये ये क्या है?
આવું ગોડા કરાય યાર.
એવું ના કરે છોકરા, રવા દે.
अच्छा लगता है नहीं
આ બાર મિલીને બગાડ્યો કે ભણાય હારો?
ના, એ તો તમે ના ખબર પડે. તમે મારા છોકરા આગળ આવે એટલે તમને ગમતું નહીં લાગતું.
ના ના, એવું નહીં.
Uncle? How are you? What is your name?
હું આવું આવ્યું આવું હું આ બધું
અરે તો બોલો યાર, એવું તમને ના ખબર પડે.
પણ હું આનું આવ્યું
આજ ભણી ગણીને આવ્યો એટલે.
आपका नाम क्या है?
હું નામ નામ क्या तुम पे नाम नाम कर रहे हैं?
હા,
आप નામ નામ કર રહે हैं
ત્રણ લાખ રૂપિયા, હા ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કર્યો છોકરાના ભણાવવા માટે.
આના માટે, આના માટે
અને વિદેશમાં ભણીને આવ્યો ને એટલે હાલ એના વાતાવરણ અનુકૂળ નહીં આવવા.
કઈ કરો ઘટે આ ગોડા કરવા માટે બનાય કે
ગોડા નહીં, આ તો એની એની ભાષા એ બોલે, તમને ના સમજા. મને જ નહીં સમજણ પડતી.
એવું છે એમ.
તા
એ આપણી ભાષા તો આવડતી જ નહીં હોય તો આપણે બોલીએ તો ખબર નહીં પડતી હોય.
ના છોકરા તો ઊંચે ઊંચી ડિગ્રીમાં ઊંચો પગાર મળશે.
કેટલો ઊંચો પગાર
મિનિમમ ગણો ને મહિના નહીં પચાસ લાખ રૂપિયા જેવો પગાર હશે. કેમ ના હોય.
એવું છે એમ તો તમારે તો ભાઈ જો ઓ ફી
Fifteen lakhs rupees. Fifteen.
Fifteen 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 lakh રૂપિયા પગાર is
fee fee કરેલા યાર.
Fifteen lakh rupees.
What is short in very very comfortable. बहुत बढ़िया.
Yes yes, बहुत बढ़िया गोल.
એટલે એક દાડા તમે યાર શીશી ગયા છોકરા જોડી,
तो क्या What is short is very very comfortable in the water dosa dosa dosa.
या हाँ हाँ yes, dosa dosa.
આપણા છોકરા જોડે રહીને તમે સુરભા આવું શીખી ગયા.
રામભાઈ, ચાલો ચાલો ને આપણે જઈએ હેડો.
હા, ચોક્કસ. ચાલો ચાલો.
આ પેલા રંગેશ રંગીશભાઈ કે છોકરાને બતાવો.
કે
चलो चलो.
ચલો ચલો હેડો.
હા, ગોડાને લઈ લેહો.
અલ્યા ગોડો કહે ને ભાઈ છોકરો આબા જબા ડબ્બા.
क्या? हाँ
આ આને ખબર પડતી નહીં, તમને ખબર પડતી ના. બધા ડબ્બા બે આવી દે
ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કર્યો, એમની નહીં કર્યો હોય. વેસ્ટ ઇન્ડિઝ ભણવા મેકલ્યો છોકરા.
ત્રણ કરોડ ઓના માટે ખર્ચે. ડબ્બા ડબ્બા ડબ્બા.
હેડો આપણે રંગાભાઈ ઘેર જઈએ હેડો.
હેડો હેડો
स्मार्ट अंकल,
હેડો હેડ કે હેડો, मैं बाइक लेके आता हूँ.
હેડો. હા, મેં તમારા છોકરો બે હેઠે જઈએ હેડો ને.
तो स्मार्ट अंकल कैसे हो?
બધા શાંતિ રાખ. પાંચ અંકલ વાળી કોઈ ગુજરાતી બોલ આવડતું હોય તો.
हिंदी आती है अंकल मेरे को, हिंदी थोड़ी थोड़ी हिंदी आती है।
कैसी हिंदी? कैसी हिंदी आती बोल?
आपका नाम क्या है? बेटा.
मुझे हिंदी नहीं आती, गुजराती क्या आती है।
What nice bike! Nice bike and cycle. What
Nice nice uncle nice.
what a dosa!
Smart dosa, smart dosa, तुम्हारा dosa, हमारा डोसा स्मार्ट डोसा.
Rambhai, છોકરો લાયો હાર્યો, છોકરા લાયા है.
हाँ
बढ़िया है बढ़िया.
हाँ, बढ़िया। तुम देखो ना, हमने बैठेंगे, तुम जाओ।
बैठेंगे बैठेंगे हमके बाइक में. अरे बहुत बढ़िया है, सबको घुमाता हूँ, ऐसे ऐसे घुमा चक्कर ले जाऊंगा आपको.
हाँ, नहीं तुम निकलो।
ऐसे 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 घुमाते हैं।
हाँ तो इधर आ जाओ, वो सामने घर दिखता है.
हाँ चलो.
बरोबर.
ये क्या डोसा, तुम्हारा डोसा क्या बोल रहा है ऐसा ऐसा?
इससे बाइसिकल को बोल रहा है,
આ સ્કૂટર કહેવાય, હું બાઇસિકલ યાર.
बाइसिकल बोलते इसको.
અરે બાઇસિકલ વાળી અમે કોલેજીઓમાં ત્રણ કરોડ ખર્ચે હોય અને એમાં ભણવામાં ભલી વાર લાગી ગઈ.
अंकल ये क्या कह रहा है अंकल? ऐसे ऐसे कर रहा है, ऐसे ऐसे
का है भाई, का है?
ऐसे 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 कर रहे थे मेरे को.
અંકલ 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 કોણ યાર? આ ત્રણ કરોડ ખર્ચે.
અલ્યા ભાષા કહેવાય, અંકલ એટલે કાકો કહેવાય.
આ તો આ તમારો આવવાનો કાકો થાય, આ કાકો થાય.
Grandfather is very very comfortable.
આ એક ક્રાન, આ ક્રાન ફાધર ખરું, પણ અંકલ તો
શુંબા શુંબા
બાકી બે બે ને હેરી પડે ગોળા જેવું તો હતું.
લંગાભાઈ, ઓ ઢંગાભાઈ,
અરે અંગાભાઈ તો ઉપર કે શબ્દ
ઓ સૂર્યભાઈ,
શું કરો ભાઈ?
આ ઉપર પતંગ ચગાવું.
એવું હા?
હોવે તાર.
આખા ગોમ મારી તમારે ઉતરે વહેલી આવી જાય નહીં?
હોવે.
હવે તો ઘયડા છે તાર તો બધી પતંગ ચગાવશો.
અમે તો શાલ ના મેલે ઉતરેન તો.
અલ્યા છોકરો મારો આલો પછી તમે તો પતંગ ચગાઈ ચગાઈ પછી હવે તો ડોહા થઈ જાય.
આ તો ઉપર આવો, વાત કરીએ રો.
હા હેડો, મારો છોકરો આવ્યો વેસ્ટ ઇન્ડિઝ થી.
આવો આવો.
એટલે
છોકરા રાગે રાગે આવજો, પડી ના જાય.
નહીં પડી હોય તો
છોકરા રાગે રાગે આવજે, પડી ના જાય.
हाँ ऐसे ऐसे आते हैं।
मजा आता है इससे।
ઓહો સુરભાઈ આવો. તમારો છોકરો આરે?
हेलो अंकल, कैसे हो?
હે વેસ્ટ ઇન્ડિઝ, વેસ્ટ ઇન્ડિઝ ભણ કે આયા હે.
હું તો હું તો નહીં ઓળખતો તાર.
એ તો જ્યાણા था तब मैं एक મેકલી नहीं दिया था.
વેસ્ટ ઇન્ડિઝમાં ગઈને કલર કલર તો જુઓ વેસ્ટ ઇન્ડિઝનો.
આમાં રોમભાઈ પેલા ભાઈ વેસ્ટર્ન નથી આવ્યો?
વેસ્ટ ઇન્ડિઝ તો ભણવા મેકલ્યો
વેસ્ટ ઇન્ડિઝ
એ કલર તો એવો થઈ ગયો.
તો વેસ્ટ ઇન્ડિઝમાં તો બધા કાઢ્યા નહીં હોય તો
એવું ખરા?
અને વસ્તુ તો દૂધ જેવું જોતો ના કે તો કાઢ્યું.
હું તો તો જોયો તો ખબર હોય તાર. તો તમે આમ ગાવ
હા, તમે નહીં જોયું?
આવા જાય.
હું તો રમાડેલો લે.
રોમભાઈ કરા રમાડે તો
અરે આ છોકરાની વાત છે.
છોકરા, મારા છોકરા ભાઈ રમાડેલો.
એનો તો તારે બહુ માર મેલી આવા સુરભાઈ મેલી જતા.
या या ग्रैंडफादर।
હા, આવું તમે ત્યાં તમે તમે લેવાના લઈ જાઓ તમે.
રોમભાઈ મને કોઈ ખબર પડતી નહીં યાર, હું કે
અરે આ તો ત્રણ કરોડ ખર્ચે, વાના પાટા ખર્ચે તાર.
હા શું ભાઈ તઈ કરો.
પકડો.
હા
मेरे बच्चे को ऐसे मैं भरने के लिए छोड़ा हूँ ना तो बहुत बढ़िया वो चाइनीज भाषा बोल रहा है, वेस्ट इंडीज भाषा बोल रहा है.
थोड़ी थोड़ी हिंदी भी आती है अंकल।
हाँ, શુંગા શુંગા શુંગા.
શું કે એવું કે
યાર, સબ તને ખબર પડતી નહીં, ભાષા એવી હે યાર.
પણ એમ નહીં, હા, એ ભણવા છોકરા મેળવજો. તમારી તમે ભણવા જતા, તમે તો ગુજરાતી બોલો.
આ તો છોકરા પાસે રહી મને ખબર ના પડે.
એકી દાડા આવડી ગયું.
મો તો બહુ હોશિયાર માણસ છે યાર, એટલે છોકરા એટલે ભણાવે.
તો ચમ આ શું પતંગ ચડાવવા ઉતરે ને?
હવે એ તો નોકરી બોકરી મળી ગઈ, મહિને પચાસ હજાર પચાસ લાખ જેવું પગાર
હા,
Fifteen lakhs.
એક લાખ fifty lakhs
fifteen lakh. Oh my
Fifteen lakhs.
one month salary, one fifty lakhs one month salary.
God, fifty lakh, fifty lakh
My son is very comfortable and very very ગમ મારી સાથે પડશે. હું એ પછી ઇંગ્લિશ બોલ્યો.
શું બોલ્યા સુરભાઈ?
My son, my son is very very comfort.
તો ભાઈ કોક કે મને તો ખબર નહીં પડતી.
English બોલ્યો.
હા, બોલે, મને જ ખબર પડતી નથી, શું કહું.
આ ફિફ્ટી લાખમાં ખબર પડી ખાલી.
હા,
ઓભળો, શુદ્ધ ગુજરાતી કહું કે મારા છોકરા પાછળ મેં બહુ ખર્ચો કર્યો છે, વેસ્ટ ઇન્ડિઝ ભણાયો હો.
બરોબર.
એને મહિને પચાસ હજાર પચાસ લાખ રૂપિયા પગાર હ. અને હવે મારે બેઠા બેઠા ખાવાનું છે.
સર
છોકરો આ થોડા દસ દાડા માટે ઘરે આવ્યો એટલે હાલ એને વાતાવરણ કઈ અનુકૂળ આવશે નહીં, પણ આપણે હું એને થોડું ઘણું સમજાવશું.
નહીં,
એમાં એમાં તો હું એની ભાષા શીખી ગયો.
એટલે
બે દાડામાં
બે દાડા ઉત્તરાયણ કરવા આવ્યો.
ઉતરણ કરવા ઉતરણ કરવા છોકરો કઈ.
Yes, kite flying.
હા,
હા,
એ જો સ્ક્લાઇડ ફાઈન પતંગ
પતંગ પતંગ.
Kite.
પતંગ તો ચાલતો જ નહીં અત્યારે તો.
અત્યારે તો પણ આવી તો ઉત્તરાયણની વાર હતી
હમ તો પતંગ તો લઈને આવશે તમારે ખીયો
ના. કાલે જવું અમે બજારમાં, પતંગ પતંગ લાવશું.
એવું तो भाई तुम्हारा वो छोरा फिरकी लाया नहीं लाए? वो फिरकी डोरी मांझा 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 नहीं लाए?
फिर मांझा नहीं।
પાંડા પાંડા, એ તો પાંડા બળેલો અંડા લાવીએ.
पांडा लाए पांडा. તો એકલો પતંગ ચગાવવાનો, અમે છૂટો રાખવાનો છૂટો.
આ બળેલી વંડા શું જરૂર?
છૂટા નહીં લે,
આ લઈને તો આયા બળેલી વંડા પાવર કી બળેલી વંડા.
Uncle smart uncle.
ए ए छो, ए छोरे वो पतंग ऐसे छूटे ना के छूटे
આવું હલ્યા.
नहीं नहीं,
છૂટે નહીં લે.
मांझा तो है नहीं
ओ मैं फिरकी पकड़ूंगा और मेरा लड़का
चगाएगा ऐसे
और हम फेंकेगा. पूरे गांव में किसी का पतंग हम हम नहीं रखेंगे.
बरोबर.
क्या बच्चा कैसे काटेंगे?
पूरा गांव।
આયો આયો આયો.
જો કે આ બે છોકરા મંડ્યા, ગામમાં કોઈ રહેવા નહીં ગયું લાગે.
તો ભાઈ બે જણા ગોડા થઈ ગયા કુ છોકરો આવ્યો બધો
છોકરો તો ગોડો છે ને ડોહોય ગોડો થઈ ગયો,
છોકરો તો ભાઈ એ તો છોકરા પાસે ખર્ચો કેટલો કર્યો, છોકરામાં ખુશી તો હોય કે ના હોય?
હોય તો ના પાડી અમે ભાઈ.
પણ આવી ખુશી
તમે તો ગમ્યું નહીં હોય છોકરો કર.
કેમ નહીં? અમને તો જબર ગમે, પણ આવું યાર.
આમાં તો જબર ગમે.
હેડ પેલા સુરપાનો છોકરો શેઠ તો ઓયથી નીકળ્યા હતા ને તે કેવું બોલતો હતો, અને આ શિકાર ઉર્દુ બોલતું ઉર્દુ કેવું કહેતો હતો શિકાર એ રહ્યો, અને તને તો ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
હા હા, કેવું બોલતો હતો? હા હા, ચોકલો, હા ચોકલો.
તું ગોડો ને ગોડો જ રહ્યો બોલ.
એટલે કાકા મને આવડતું નહીં, નકા મુએ ના બોલા તેવું
પણ તારે નંગા જવું પડે. આ તો મને વાને જોયા નતા એટલે આ બાઇક લઈને નીકળી ગયા.
તે મારા
હું એને જોયા હતા.
તો મારા હવે શીખવું પડશે છોકરા જોડે જઈને હવે.
એ તો શીખવું જ પડે ને તાન. તું આપણી ઘેર બેસી રહીને રખડી હી ને પેલી ગેમો રમીને એવું કરી તાન હું હું મળે કે મહી
હવે તે બંધ કરી દે ગયા મને.
બન જ કરી દેવાની તાન. હું તાર આવી જાય જોગી કોઈ પૈસા ના આવે લાંબા.
હમ વાહ,
ઓય ઓય આવ.
સુરભા એ શું કરો ધાબા ઉપર?
એ ઓય જોમાઈ છોકરો મારા આયો વેસ્ટ ઇન્ડિઝ થી તે તાર
હા એવું? હા ઓહો, તો તો વઠન ઉપર આવવાનું ને.
ઓથાઈ ના ગયો.
હા તો આવી ગયો. પાણીને નકા ભાઈજી હમણાં ઉતરાણ ફેલ જશે તારી.
તો નહીં પાડું કાકા, એમ તો નહીં ગોડો કોઈ
ગોડો સીન તાર હું.
ગોડો વાત તો અત્યારે ઘડી પડે વાત કઈ.
ઓહો, અલે રોમભાઈ બોમ્બે બધા લ્યા તો. હા ઓહો, કેવું હો ગયા અંગુભા?
અરે બોલે મારો ભાઈ આયો તો બોલે
આ તો કે આયા છોકરા હા, આ છોકરા કેવું?
આવ સુરભા.
હા,
Hi, what is your name?
આ અને એ આ કોણ?
Buddy.
હા સુરભા.
મારો છોકરો મારો
હા
Hey buddy.
છોકરો વેસ્ટ ઇન્ડિઝ થી ભણીને આવ્યો, વેસ્ટ ઇન્ડિઝ થી.
બે વેસ્ટ ભેગા થયા.
અરે આ અમારા આઈ વેસ્ટ ઇન્ડિઝ છે યાર.
આ વેસ્ટ ઇન્ડિઝ જેવા થઈ ગયા.
આ ઓ હાર મારું
અલ્યા
તો કલર થી વેસ્ટ ઇન્ડિઝ હોય પણ મેં છોકરો મારો ભણીને આવ્યો અને મેં ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કર્યો,
એ ગયા
ચલો કઈ કરો
ત્રણ કરોડ રૂપિયા વેસ્ટ ઇન્ડિઝ ભણવા ગયો.
શુદ્ધ ગુજરાતી પર આવી ગયા બા.
હા એવું નહીં, એ
એ તો બદલાઈ જાય રામભાઈ.
એમ નહીં,
fifty lakhs what is what is very very comfortable.
પાંચ Rangabhai પાંચ પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ
નો નો, ફિફ્ટીન ફિફ્ટીન ફિફ્ટીન,
પાંચ પાંચ રૂપિયા ને એ શું
દસ દસ રૂપિયા દસ.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
ભાઈ, જો તારો છોકરો કશું કર્યું નહીં ને એટલે તારો છોકરો આખી જિંદગી રખડ્યો છે, ગેમો રમ્યો હોય. તારા છોકરે કોઈ દાદર મારી, મારા છોકરા ઉપર મને ગર્વ છે.
એટલે આ સુરભાઈ એવું નહીં કહેતો હું યાર.
ત્રણ કરોડ રૂપિયા ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કરીને છોકરાનો પચાસ લાખ રૂપિયા મહિને પગાર, એ બિંદાસથી મારી જિંદગી જીવવાની. અને આ તો ખાલી ઉતરાણ કરવા માટે ઘરે આવ્યો.
એ તમારો છોકરો તો ભલે નોકરી કરતો, મારે તો દસ સો વીઘા જમીન આવી કે
હા
લે એ કરે છે તમારે
તાન કરે છે, કરાવજો પાવડો પકડાવજો ખાલી.
જો તમે સો વીઘા જમીન વાવી ને સો વીઘા, તો સો વીઘા જેટલું નહીં પાકે ને એટલું મારા છોકરા મહિનામાં આવી જાય.
તમે મોજા પડે છે ને તો પાણીની ખબર નહીં, પણ હોટલ હોટલ કહે છે તમે પાણી નહીં.
અને એમાં કાળી અને એમાં કાળી મજૂરી નહીં, કાળી મજૂરી નહીં,
મારી વાત છોડો, તમે ખાટલા પડ્યા છે પાણી પાણી કહેવાને ખબર પડશે મને એમ કયો.
મારે વધારે નહીં રહેવાનું. બાર મહિના ચેડી મુએ વેસ્ટ ઇન્ડિઝ જ જવાનું.
એટલે વન જેવા કાર્ય મેં થઈ જાઓ તમે.
ઓ બે
તા
પણ તમારો ફોન આવશે ને, હાય ભાઈ, કે શું તો કે શું શુભ નહીં, what is what is where where comfortable આરામ is long time is super super my son એવું કઈ.
Long time long time આ લે લોંગ આ હું લોંગ ટાઈમ લોંગ ટાઈમ કરી તો મને તો ખબર જ નહીં પડતી.
એટલે એટલે કાકા આવું બોલી એટલે ખબર જ પડતી નહીં કશી.
શી ખબર હું બોલી છું અહીં લઈને આયા આવી આ કાળિયાન.
એટલે તને ના ખબર પડે, તમારા છોકરામાં કોઈ કશું કશું ફૂંચી ખાવાય નહીં. આખી જિંદગી એને ગેમ રમી છોકરા ગોળે ભણવું પડે આવું.
તમે હાલ બોલ્યા એનું ગુજરાતી કહેજો આમાં.
હો એટલે આ ગુજરાતી ને તું બંધ થા, તને કશું કંકોળાની ખબર ના પડે ને. ગુજરાતીની તો પથારી પીવડી
છોકરા આવા દે ને મારસી તને મળે નહીં દે તા
તા કશું કર્યું નહીં એમની.
આપણે આટલા બધા ભેગા થઈને આ બે જણા માંથી આપણે વેસ્ટ ઇન્ડિઝથી આયા.
હવે પોપડો હું ના હોય તો રંગાભાઈ તમે ચાબા પોણી બોણી પોહે ને તારે જો પણ no no tree no tree
કામ લે.
I am please special coffee.
ઉએ
Special coffee.
હા,
એ કોફી વાળી કોફી પી ગયું કોફી.
આ વાના કોફી પીવેલા રોમભાઈ વાના તમે કયો કી મેલ કે મેલો કે કોફી પીવો?
હા તા તા
કના બાપ દાદી કે કોફી મિલી હે પણ ચા નેટ ભાઈ હે.
હવે ચા નેટ ભરી અને તારે કોફી પીવી.
અય Side મરે સાઈડ મરે છોકરા નડી ને નકર બે
Hi.
Only one side તું
પરમુડિયાને ઠોકાર્યો હમણાં હાલ.
નો લઈ દો રવા લવા.
એક બે
પોપડો ચલો નેતા તો ચા પાણી કરાવીએ બટી. આપણે અહીંયા કોફી ના હોય ગોમડામાં, આપણે પાણી પી લઈએ થોડું. ચલો
Green tea, green tea.
Green
એટલે આ છોકરા ગ્રીન ટી ના મળે યાર, જે પાણી મળે
અલ્યા ગ્રીન ટી વાળા લઈ દો ને હમણાં.
વાંચવા કે ગ્રીન ટી ગ્રીન ટી પાછી હોય કે
પી લે કે. એ તો બધું આપણા ઘેર હોય, આ તો ભરભારા ઘેર કશું ના આવે, પાણી આલી હારું. હેડો નેચે હેડો.
Drinking water.
Water water
water
હા, water water.
Water ચાલ્યા.
Water કે વોટર. આ સુરભાઈ આ વાને તાબુ જોઈ છે કે નહીં જોઈ કણ?
આવ ના ના યાર, એકન તો બધું બંગલા ને એવું પેલું હોય, ધાબુ ના હોય. બેહો બેહો બેહો.
હા
વેસ્ટ ઇન્ડિઝ વાળા બિહારો
અરે છોકરા તું ઉઠ, પેલા બેહવા દે. ભાઈ બેહો તમે હોય.
તમે દેવા તમે
સંસ્કાર જ નહીં આલે છોકરો.
Please give me water.
વાના વોટર બેટર બીજી ઊભું કરો ને તમે
બટી ઉભો થઈ જા, વડીલને બેહવા દે.
રંગાભાઈ જો એટલે તમે કણ
તમે બે હું આટલા બે
રંગાભાઈ પાણી પણ જરા,
આય તો ભલે બેસો પેલા
પાણી પાણી જરા થોડું પાણી પી લે, શુદ્ધ પાણી, શુદ્ધ પાણી આપજો.
પાણી લાવો ને, શાંતિ રાખો. શુદ્ધ પાણી.
શુદ્ધ કેવું વળી?
બરાબર. આ સુરભાઈ તમે ગોમડાના છો યાર.
હા, હોય કોફી પેલા.
લે સુરભાઈ.
પણ મારા
તાર તમે તો જરા પર
તમે હજુ હજુ વેસ્ટ ઇન્ડિઝ ગયા જ નહીં તમે.
છોકરો
તાર અત્યારથી ફાળવા મળે હી રોમભાઈ યાર જો કી
આ જાહેર શું કરશે અરે?
આ વેસ્ટર્ન ડીશ જાય તો શું કરશે? આપણા આપણને તો બોલાવશે નહીં પછી તો.
આ તો લા ગોમડું વેચી મારશે વેસ્ટર્ન જઈને તારે તાર
હમ
હા સુરભાઈ.
બસ લા રોમભાઈ લાવો કી
તો જો છોકરો નું કેવું ખબર મારું કે છોકરો બોકરો ભણાવજો તમે, અને ચમકા તારી ખેતીમાં કશું રહ્યું
હમ
પતી ગયું પતી ગયું તો ભલા બીજું.
નહીં, બરાબર? ઓભળો લ્યા, ઓભળો રોમ.
એ વાપરો સુરભાઈની વાત તો વાપરો તમે.
હા બોલો.
હું શું કહેવા માગું કે જો છોકરાને તમે સારી લાઈન આપજો, ભણાવજો, કે ખેતીવાડીમાં રોભાઈ હવે કશું શું નહીં, બરાબર?
કશું નહીં, સાચી વાત.
સરવાળે શું થઈ જાય, જો તમારે ટાઈમે ખાતર એ મળતું નહીં, કશું મળતું નહીં. આ છોકરાને તમે ભણાવજો તો તમારી જિંદગી સુધરી જાય એમ કહેવાનો મતલબ.
હા
અને આપણે જે મજૂર કર્યું છોકરો કરે કે
લાઈક
નહીં
નહીં, એટલે છોકરો નંગા ભાઈ છોકરો ભણાવવાનો સારો, સારી લાઈન ઉપર ચડાવવાનો. એવું નહીં કે તમે ફોરેન મોકલો, ફોરેન જવાનું કહો હાટું નહીં. તમે સારું શિક્ષણ હશે તો ગમે સરકારી નોકરી મળશે એટલે તમારે આખી જિંદગી શાંતિ કરવાની જરૂર. પણ છોકરા
અલ્યા સુરભાઈ તમારે હું કેવું, માર તો પેલો એ આખો દાડો શિકાર મોબાઈલમાં શિકાર હું પેલી ગેમો નહીં બધી નીકળી નવી.
પણ અભુજી, કહેવાનો મતલબ છોકરાને તકેદાર રાખવી આપણી ફરજમાં આવે.
તે તો મજૂરી જતો નહીં, કોઈ નહીં યાર.
છોકરું શું કેવું રામભાઈ, આપણું છોકરું કરતું આપણને ખબર ના આવે તો બીજે કન ખબર રાખે.
સાચી વાત. તમે બહાર મેલ્યો ને ભણા ને આટલો પગાર સારું કહેવાય.
તાન.
હા, હવે ગણો, મેં ગમે એટલી મજૂરી કરી, ગમે દેવું કરીને છોકરાને અત્યારે વેસ્ટ ઇન્ડિઝ ભણવા મોકલ્યો. મેં ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કરીને વ્યાજમાં પૈસા લાવ્યા અને હવે એનો પચાસ લાખ રૂપિયા પગાર હતો.
સાચી વાત.
મૂકો, હવે જિંદગી જોવું ના પડે કે યાર.
એ ભરાઈ જા.
શું કેવું? હા, હવે મહિને પચાસ લાખ રૂપિયા તો બાર મહિના આમ કે તેમ, પણ હું તો ભરાઈ તો જા કે.
સાચી વાત.
હા હા, વાત સાચી.
હા, અને કહેવાનો મતલબ એની જિંદગી સુધરે ને આપણી જિંદગી સુધરે. અને એને જોઈને પછી બીજા એના જોયું કે ભાઈ જો અમુકનો છોકરો કે હોય કે સારું ભણવા ગયો તો કે આટલો આટલો પગાર, તો બીજા પછી પેલું એ કરે.
પરિસ્થિતિ હોય એ પ્રમાણે
આ મારા ઓના મેળ
હા,
મજૂરી કરવી.
કરો કે કોક કરીને.
પણ એ તો અભુ જેવું તમારો છોકરો તમે પહેલથી કશું ભણાવો નહીં, બરોબર? અને અત્યારે કેવું કે ગ્રેજ્યુએશનનો જમાનો હોય, ભણેલા ગણેલા છોકરા આગળ આવે અને અભણવા તો બસ આ તમારી જિંદગી શેતી જ કરાવવી પડે, બીજું કશું મેળ ના આવે.
હા હા, શેતી તો સજ પછી છેલ્લે.
શેતી પણ એ તો તમારી તકેદારી રાખવી પડે કે ભાઈ આપણા છોકરા આપણે સારી લાઈને ચડાવીએ અને સારું કોઈક શિક્ષણ આપીએ તો ભાઈ આપણે ગમે ત્યારે કોમ આવશે. જો એ મારો છોકરો પચાસ લાખ પગાર કરે તો હું બિંદાસથી હું રહ્યો તો મને કોઈ ચિંતા ખરી?
સાચી વાત, સાચી વાત.
અને પેલું તો કેવું કે તમે મજૂરી કરતા હોય તો છોકરો મજૂરી કરે ને આપણે અંગા અંગા મજૂરી કરીએ, મજૂરીમાં ઓકળા મળતા નહીં, બરોબર ને?
નહીં,
તો મારી તો એક જ સલાહ કે છોકરાને ભણાવજો, ભલે ઘેર ખાવા દોણા નહીં હોય ચાલશે, પણ છોકરાને કટી કરીને તમે ભણાવજો.
સાચી વાત.
છોકરો ભણાવશો, છોકરા તો સારી લાઈન ઉપર ચડશે તો તમારે આખી જિંદગી જોવું પડશે નહીં. ના કે બસ છોકરા નહીં ભણાવ આખી જિંદગી ગહેડા તો શું?
એ વાત સાચી સુરભા.
તેમ કહે તો તમે ગહેડા કરી કરી મરી જાવ, બસ છોકરા ચેડી ચેડી જમીન જ વાપવાના, બીજું શું કરે? અને પછી ભણેલા નહીં હોય તો ગોમના બધાય ગમે છેતરી જાય, બિલવાળા છેતરી જાય, ગમે વસ્તુ લેવા જાય, તો ભણેલો હશે કદી છેતરાય ના.
સાચી વાત. ના છેતરાય.
એટલે આપણે કહેવાનું મિનિમમ એક ભાઈ ભણાવો, શું કેવું ભાઈ?
સાચી વાત, સાચી વાત.
તા
રંગુભાઈ કેમ બોલતા નહીં? કોઈ ઠરી જાય પૂછું.
ભાઈ રંગાભાઈ, તો હેડો તો હવે અમે નીકળીએ થોડું, અમારે ઘરે જવાનું, છોકરાને પેલે કાલે પતંગને દોરીને એવું લાવવાનું છે,
બોલો.
ના ના, વાંધો નહીં.
તો પછી તો લાવી દઈએ ને અમે નીકળીએ, બરોબર?
ના ના, હારો હેડો.
હારું હેડો તમે.
હવે તમારું ઉત્તરાયણના દાડા પછી આપણે બધા બધા ભાઈઓ ભેગા થઈને પતંગ ચગાવીશું.
હારું હેડો.
હા હા,
હા હા.
છોકરાને લેતા આવ્યો અને આપણે બધા સાથે. હાલો, ખોટું લાગ્યું માફ કરજો કે છોકરો બહાર ભણીને આવે ને એનું વાતાવરણ અનુકૂળ આવે નહીં કે એને શું કહેવું.
નહીં.
તો કંઈક તો વેસ્ટ ઇન્ડિઝમાં તો ગ્રાન્ડ ફાધર ને મંદિર ને શુક્કું મુક્કું એવું કહેતા હોય, આપણે જો ખબર ના હોય, ગામડાની ભાષા ખબર ના હોય.
ના.
પણ દસ પંદર દાડા રહે એટલે હું થોડું સમજાય કે ભાઈ વાના દાદાજી કહેવાય, દાદીમાં કહેવાય અને કાકા કહેવાય, એ બધું સમજાવશું આપણે,
ના ના, કશો કશો વાંધો નહીં,
સાચી વાત.
બરાબર?
હા.
હાલો.
હારોડો બેહો તાર, અમે નીકળી હો.
હા હા.
એ હા જો.
બટી ચાલ, આમ આમ કહી દે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
જય શ્રી કૃષ્ણ કહેવાય,
બોલે બોલે સુરભાઈ બોલ્યો.
આવડી ગયો ને નહીં,
જય શ્રી કૃષ્ણ. હા,
હા, બોલે બોલે.
થોડી વાર સમજાવજો ને
એ જય શ્રી કૃષ્ણ, રામ
જય શ્રી
આશીર્વાદ બે.
રામ કહેજો,
કૃષ્ણ.
જય શ્રી
જય
હા, જય શ્રી
કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
રામ રામ.
કૃષ્ણ.
એ આપજો આપજો કયો આપજો.
આવજો.
એ આવો.
દાદાજી
દાદાજી.
અરે અરે દાદાજી,
દાદાજી દાદાજી
દાદાજી.
અરે
દાદાજી કાકા, એ આવજો.
કાકા. એ આવજો કાકા.
સુખી થો, સુખી થો કેમ?
સુખી તો સુખી તો.
બસ બસ, સવા સુરભા બસ.
હા, સારું હો.
એ આવજો હો જો.
શીખવાડ્યું બધું.